જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયો લેક્ચર્સમાં જોઈશું આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો અંગેનો દાખલો, જેનું નામ છે ન્યુ ઇન્ડિયા ઇન્સ્યુરન્સ કંપની લિમિટેડ, જે આગ અને સમુદ્ર વિભાગનું મહેસૂલી ખાતું એકસાથે તૈયાર કરવા અંગેનો છે. એટલે કે અલગ અલગ તૈયાર કરવાની જગ્યાએ એકી સાથે કેવી રીતે તૈયાર કરવું. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2006 અને 2015માં પૂછાયેલ છે, જ્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સીટી 2016માં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ન્યુ ઇન્ડિયા ઇન્સ્યુરન્સ કંપની લિમિટેડે તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષની આગ અને દરિયાઈ એટલે કે સમુદ્ર વિભાગની માહિતી નીચે પ્રમાણે આપી છે. વિગત આગ વિભાગ, સમુદ્ર વિભાગ. વિગતમાં ચૂકવેલ દાવા આગ વિભાગના 2 લાખ છે અને સમુદ્ર વિભાગના 3 લાખ છે, જે પરિશિષ્ટ નંબર 2માં દર્શાવવાના છે. બાકી દાવા અંગેની જવાબદારી તારીખ 31/3/2024ની આગ વિભાગની 20,000 અને સમુદ્ર વિભાગની 30,000, જે પણ પરિશિષ્ટ 2માં દર્શાવવાની છે. ત્યારબાદ બાકી દાવા અંગેની જવાબદારી 31/3/2025ની એટલે કે ચાલુ વર્ષની આખરની બાકી 30,000 અને 40,000, જે પણ પરિશિષ્ટ નંબર 2માં દર્શાવીશું. ત્યારબાદ પુનઃ વીમાની વસૂલાત અનુક્રમે 10,000 અને 5,000, જે પણ આપણે પરિશિષ્ટ નંબર 2માં દર્શાવીશું. જ્યારે આગ બુઝાવવાનો ખર્ચ આગ વિભાગમાં 5,000 છે અને સમુદ્ર વિભાગમાં કાંઈ પણ છે નહીં, એટલે આ જે આગ બુઝાવવાનો ખર્ચ છે એ અન્ય ખર્ચમાં આપણે સીધે સીધો મહેસૂલી ખાતામાં દર્શાવીશું. ત્યારબાદ પ્રીમિયમ મળ્યું અનુક્રમે 5 લાખ અને 8 લાખ, જે વિગત છે એ આપણે પરિશિષ્ટ નંબર 1માં દર્શાવવાની છે. ત્યારબાદ પુનઃ વીમા પ્રીમિયમ રૂપિયા 20,000 અને 40,000, એ પણ પરિશિષ્ટ નંબર 1માં દર્શાવવાનું છે. સીધા ધંધા પર કમીશન અનુક્રમે રૂપિયા 1 લાખ અને 2 લાખ પરિશિષ્ટ નંબર 3માં બતાવવાનું છે. આ ઉપરાંત સ્વીકારેલ પુનઃ વીમા પર કમીશન રૂપિયા 20,000 અને 40,000, એ પણ આપણે પરિશિષ્ટ નંબર 3માં દર્શાવીશું. આપેલ પુનઃ વીમા પર કમીશન અનુક્રમે 30,000 અને 50,000ને પણ આપણે પરિશિષ્ટ નંબર 3માં દર્શાવીશું. આ ઉપરાંત વ્યાજ અને ડિવિડન્ડ અહીંયા નેટ આપણને આપ્યું છે, એટલે કે કરવેરા બાદનું છે, અનુક્રમે 25,000 અને 30,000, આ આવક તરીકે આપણે મહેસૂલી ખાતામાં સીધે સીધું બતાવીશું. ત્યારબાદ રોકાણો વેચાણનો નફો અનુક્રમે 15,000 અને 20,000 છે, તેને પણ આપણે આવક તરીકે મહેસૂલી ખાતામાં સીધે સીધો દર્શાવીશું. ત્યારબાદ ભાવિ જોખમ સામેનું અનામત 31/3/2024નું એટલે કે શરૂનું છે, અનુક્રમે 2 લાખ અને 6 લાખ, જરૂરી ગણતરી કરી આપણે ધ્યાનમાં લઈશું. આ ઉપરાંત વધારાનું અનામત 31/3/2024નું 50,000 અને દરિયાઈ વિભાગનું 1 લાખ છે.
તો એ પણ આપણે વિગત ગણતરી કરતી વખતે ધ્યાનમાં લઈશું. પરચુરણ ખર્ચાઓ રૂપિયા 36,000 અને 28,000 છે. વહીવટી ખર્ચના પરિશિષ્ટ નંબર 4માં આપણે દર્શાવીશું. બંને વિભાગનું અનામત પ્રીમિયમ બાદ પુનઃ વીમાના 10%થી વધારવાનું છે. આ ઉપરાંત યોગ્ય બાકી જોખમનું અનામત રાખી બંને વિભાગનું મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો યોગ્ય બાકી જોખમનું અનામત શબ્દ વાપર્યો છે, ત્યારે આગ વિભાગ માટે આપણે 50% બાકી જોખમ સામેનું અનામત રાખવાનું છે અને સમુદ્ર વિભાગ માટે 100% બાકી જોખમ સામેનું અનામત રાખવાનું છે. તો સૌપ્રથમ દાખલાની રકમ આપણે થઈ ગઈ છે. હવે દાખલો ગણવા માટે કયા પરિશિષ્ટો તૈયાર કરવાના છે અને શું તૈયાર કરવાનું છે તેની વિગત જોઈશું. તો સામાન્ય વીમા કંપનીના હિસાબોનો દાખલો ગણવા માટે મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે અને તેને લગતા પરિશિષ્ટો તૈયાર કરવાના છે. તો સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે. ત્યારબાદ પરિશિષ્ટ નંબર 1 ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ, પરિશિષ્ટ નંબર 2 ચૂકવેલ દાવા, પરિશિષ્ટ નંબર 3 કમીશન અને પરિશિષ્ટ નંબર 4 વહીવટી ખર્ચ અંગેનું તૈયાર કરવાનું છે. તો સૌપ્રથમ આપણે 4 મહેસૂલી ખાતું તૈયાર કરી લઈશું, ત્યારબાદ ચારે ચાર પરિશિષ્ટો તૈયાર કરી લઈશું અને ત્યારબાદ દાખલામાં વિગતો જોઈતા જઈશું અને જરૂરી જગ્યાએ અસર આપતા જઈશું. તો સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે. તો હેડિંગ આપીશું ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીનું તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું આગ અને સમુદ્ર વિભાગનું મહેસૂલી ખાતું. વિગત, પરિશિષ્ટ નંબર, આગ વિભાગ રકમ રૂપિયા, સમુદ્ર વિભાગ રકમ રૂપિયા. સૌપ્રથમ આપણે આવકો દર્શાવવાની છે, એની માટે 4 લાઈન ખાલી મૂકી દઈશું. ત્યારબાદ એનો સરવાળો કરવાનો છે એટલે કુલ આવક એ મળશે. ત્યારબાદ આપણે ખર્ચાઓ દર્શાવવાના છે, તો ખર્ચાઓ માટે આપણે 4 લાઈન મૂકી દઈશું અને ત્યારબાદ એનો સરવાળો કરવાનો છે, કુલ ખર્ચા બી. અને કુલ આવકમાંથી કુલ ખર્ચા બાદ કરીશું ત્યારે વર્ષને અંતે આપણને નફો કે નુકસાન પ્રાપ્ત થશે અનુક્રમે આગ વિભાગ અને સમુદ્ર વિભાગ માટે. તો આ પ્રકારનું સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરી લેવાનું છે. હવે તેને લગતા આપણે 4 પરિશિષ્ટો તૈયાર કરવાના છે. તો સૌપ્રથમ આપણે પરિશિષ્ટો તૈયાર કરીશું. તો પરિશિષ્ટ નંબર 1 ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ કરવાનું છે, જેમાં વિગત, રકમ આગ વિભાગ માટેની અને રકમ સમુદ્ર વિભાગ માટેની લખવાની છે અને આવી રીતે બનાવી લેવાનું છે. ત્યારબાદ આવી જ રીતે પરિશિષ્ટ નંબર 2 તૈયાર કરવાનું છે. તો બનાવીશું પરિશિષ્ટ નંબર 2 ચોખ્ખો સ્વીકારેલ દાવા એટલે કે ચૂકવેલ દાવા, વિગત, રકમ રૂપિયા આગ વિભાગ અને રકમ રૂપિયા સમુદ્ર વિભાગ. તો આવી રીતે આપણે પરિશિષ્ટ નંબર 2 તૈયાર થઈ ગયું છે.
ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર 3 તૈયાર કરવાનું છે. તો પરિશિષ્ટ નંબર 3 કમીશન, વિગત, આગ વિભાગ રકમ રૂપિયા અને સમુદ્ર વિભાગ રકમ રૂપિયા દર્શાવીશું. ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર 4 તૈયાર કરવાનું છે. વીમાના ધંધાને લગતા વહીવટી ખર્ચ અને અન્ય ખર્ચ, વિગત, રકમ રૂપિયા આગ વિભાગ અને રકમ રૂપિયા સમુદ્ર વિભાગ. તો આપણે મહેસુલી ખાતું તૈયાર કરી લીધું છે અને 1થી 4 પરિશિષ્ટો તૈયાર કરી લીધા છે. હવે દાખલાની રકમ જોતું જવાની છે અને જે પરિશિષ્ટને લગતી હોય એ પરિશિષ્ટમાં મૂકતું જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પરિશિષ્ટમાં ચૂકવેલ દાવાઓ તમને 2 લાખ આપ્યા છે આગ વિભાગના અને સમુદ્ર વિભાગના 3 લાખ આપ્યા છે. તો આ જે ચૂકવેલ દાવા છે એ પરિશિષ્ટ નંબર 2માં આપણે દર્શાવવાના છે. તો આપણે પરિશિષ્ટ નંબર 2 બનાવી લીધું છે, તેમાં દર્શાવી દઈશું. તો પરિશિષ્ટ નંબર 2 વિગતમાં લખીશું ચૂકવેલ દાવા આગ વિભાગમાં 2 લાખ અને સમુદ્ર વિભાગમાં 3 લાખ. ત્યારબાદ આપણને દાખલામાં આખરની બાકી જવાબદારી જોવાની છે. તો દાવા અંગેની બાકી જવાબદારી છે એ 31/3/2025ના રોજની 30,000 અને 40,000 છે, જે ચૂકવેલ દાવામાં આપણે ઉમેરવાની છે. તો પરિશિષ્ટ નંબર 2માં જઈશું, વિગતમાં લખીશું બાકી દાવા અંગેની જવાબદારી 31/3/2024ની ઉમેરીશું તો વત્તા 30,000 અને વત્તા 40,000. 2 લાખ વત્તા 30,000 કરીશું તો મળશે 2,30,000 અને 3 લાખ વત્તા 40,000 કરીશું તો મળશે આપણને 3,40,000. ત્યારબાદ આપણે બાકી દાવા અંગેની જવાબદારી છે એ શરૂની જોવાની છે. 31/3/2024ની અનુક્રમે 20,000 અને 40,000 છે તે આપણે પરિશિષ્ટ નંબર 2માંથી બાદ કરવાની છે. તો વિગતમાં લખીશું બાદ બાકી દાવા અંગેની જવાબદારી 31/3/2024ના રોજ આગ વિભાગ માટે માઇનસ 20,000 અને સમુદ્ર વિભાગ માટે માઇનસ 30,000. 2,20,000 30,000 માઇનસ 20,000 કરીશું તો આગ વિભાગ માટે મળશે 2,10,000 અને 3,40,000 માઇનસ 30,000 કરીશું તો સમુદ્ર વિભાગ માટે મળશે 3,10,000.
ત્યારબાદ આપણને પુનઃ વીમાની વસૂલાત અનુક્રમે 10,000 અને 5,000 આપેલી છે. તો આ પુનઃ વીમાની વસૂલાત છે એ દાવા અંગેની છે અને પરિશિષ્ટ નંબર 2માંથી આપણે બાદ કરવાની છે. તો બાદ કરીશું પરિશિષ્ટ નંબર 2માંથી. તો પરિશિષ્ટ નંબરમાંથી 2માંથી બાદ આપેલ પુનઃ વીમા પેટે મળેલ રકમ આગ વિભાગમાં માઇનસ 10,000 અને સમુદ્ર વિભાગમાં માઇનસ 5,000. 2,10,000 માઇનસ 10,000 કરીશું તો ચૂકવેલ દાવાની રકમ મળશે આગ વિભાગ માટે 2 લાખ અને 3,10,000 માઇનસ 5,000 કરીશું તો સમુદ્ર વિભાગ માટે મળશે ચૂકવેલ દાવાની રકમ 3,05,000. આમ ચૂકવેલ દાવાની રકમ છે એ આપણે મહેસૂલી ખાતામાં દર્શાવવાની છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું ચોખ્ખા સ્વીકારેલ દાવા પરિશિષ્ટ 2 મુજબ આગ વિભાગ માટે 2 લાખ અને સમુદ્ર વિભાગ માટે 3,05,000. તો આગ દાવાને લગતી બધી જ વિગતો સમાપ્ત થઈ ગઈ છે અને આપણે પરિશિષ્ટ નંબર 2 બંધ કરી દીધું છે. હવે આગળની વિગત જોઈશું અને તેની અસર આપીશું. તો આગળની વિગત છે આગ બુઝાવવાનો ખર્ચ આગ વિભાગ માટે 5,000 છે, જ્યારે સમુદ્રમાં કોઈ પણ રકમ છે નહીં એટલે ડેશ છે. તો આગ બુઝાવવાનો ખર્ચ છે એ સીધે સીધો આપણે મહેસૂલી ખર્ચમાં અન્ય ખર્ચમાં મૂકી દઈશું. તો જઈશું મહેસૂલી ખાતામાં, વિગતમાં અન્ય વિગત આગ બુઝાવવાનો ખર્ચ અને આગ વિભાગમાં મૂકીશું 5,000 અને સમુદ્ર વિભાગમાં મૂકીશું ડેશ. ત્યારબાદ આપણને પ્રીમિયમ અંગેની રકમ આપી છે. પ્રીમિયમ મળ્યું અનુક્રમે 5 લાખ અને 8 લાખ. તો પ્રીમિયમ છે એ પરિશિષ્ટ નંબર 1માં દર્શાવવાનું છે. તો વિગતમાં લખીશું પરિશિષ્ટ 1માં સીધા ધંધાનું મળેલ પ્રીમિયમ અનુક્રમે આગ વિભાગમાં 5 લાખ અને સમુદ્ર વિભાગમાં 8 લાખ. ત્યારબાદ દાખલામાં આપણને પુનઃ વીમા પ્રીમિયમ આપ્યું છે 20,000 અને 40,000, જે પરિશિષ્ટ નંબર 1માંથી આપણે બાદ કરવાનું છે. તો પરિશિષ્ટ નંબર 1માં બાદ પુનઃ વીમાનું પ્રીમિયમ 20,000 અને 40,000. 5 લાખ માઇનસ 20,000 કરીશું તો મળશે આપણને ચોખ્ખું મળેલ પ્રીમિયમ આગ વિભાગ માટે 4,80,000, જ્યારે સમુદ્ર વિભાગ માટે મળશે આપણને 7,60,000. આ જે ચોખ્ખું મળેલ પ્રીમિયમ છે એ આપણે હવે મહેસૂલી ખાતામાં દર્શાવવાનું છે.
તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કમાયેલ કે મળેલ ચોખ્ખું પ્રીમીયમ પરિશિષ્ટ 1 મુજબ અનુક્રમે આગ વિભાગમાં 4,80,000 અને સમુદ્ર વિભાગમાં 7,60,000. ત્યારબાદ દાખલામાં આપણને સીધા ધંધા પરનું કમીશન અનુક્રમે 1 લાખ અને 2 લાખ આપ્યું છે, જેને આપણે પરિશિષ્ટ નંબર 3 કમીશનમાં દર્શાવવાનું છે. તો વિગતમાં લખીશું કમીશન આગ વિભાગમાં 1 લાખ રૂપિયા અને સમુદ્ર વિભાગમાં 2 લાખ રૂપિયા. ત્યારબાદ આપણને દાખલામાં આપ્યું છે સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન અનુક્રમે 20,000 અને 40,000, જે સીધા ધંધા પર મળેલ કમીશનમાં ઉમેરી દેવાનું છે પરિશિષ્ટ નંબર 3માં. તો વળી પાછા આપણે પરિશિષ્ટ નંબર 3માં જઈશું, વિગતમાં લખીશું વત્તા સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન આગ વિભાગમાં 20,000 અને સમુદ્ર વિભાગમાં 40,000. 1 લાખ વત્તા 20,000 કરીશું તો આગ વિભાગ માટે રકમ મળશે 1,20,000, જ્યારે સમુદ્ર વિભાગમાં 2 લાખ વત્તા 40,000 કરીશું તો રકમ મળશે આપણને 2,40,000. ત્યારબાદ આપણને દાખલામાં આપ્યું છે આપેલ પુનઃવીમા પર કમીશન આગ વિભાગનું 30,000 અને સમુદ્ર વિભાગનું 50,000, જે આપણે પરિશિષ્ટ નંબર 3માંથી બાદ કરવાનું છે. બાદ લખીશું આપેલ પુનઃવીમા પર કમીશન આગ વિભાગમાં માઇનસ 30,000 અને સમુદ્ર વિભાગમાં માઇનસ 5,000. 1,20,000 માઇનસ 30,000 કરીશું તો આગ વિભાગનું કુલ કમીશન મળશે રૂપિયા 90,000, જ્યારે 2,40,000 માઇનસ 50,000 કરીશું તો સમુદ્ર વિભાગનું મળશે 1,90,000. આમ કુલ કમીશનની રકમ પરિશિષ્ટ નંબર 3ની આપણને મળી છે આગની 90,000 અને સમુદ્રની 1,90,000, જેને આપણે મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે દર્શાવવાનું છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કમીશન પરિશિષ્ટ નંબર 3 મુજબ આગ વિભાગમાં 90,000 અને સમુદ્ર વિભાગમાં 1,90,000. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે વ્યાજ અને ડિવિડન્ડ નેટ અનુક્રમે આગ વિભાગનું 25,000 છે અને સમુદ્ર વિભાગનું 30,000 છે. એટલે અહીંયા નેટ શબ્દ વાપર્યો છે એટલે આમાંથી કરવેરા બાદ થયેલો છે, માટે આપણે કોઈ ગણતરી કરવાની નથી, સીધે સીધું વ્યાજ અને ડિવિડન્ડ નેટ આવક તરીકે મહેસૂલી ખાતામાં દર્શાવી દેવાનું છે.
તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું વ્યાજ, ડિવિડન્ડ અને ભાડું. આગ વિભાગનું 25,000 અને સમુદ્ર વિભાગનું 30,000, રકમ જે મુજબ આપી છે એ મુજબ નેટ. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે રોકાણો વેચાણનો નફો આગ વિભાગનો 15,000 અને સમુદ્ર વિભાગનો 20,000. તો રોકાણો વેચાણનો નફો પણ આવક હોવાથી મહેસૂલી ખાતામાં આપણે સીધે સીધું આવક તરીકે દર્શાવી દેવાનું છે. તો અન્ય વિગતમાં લખીશું રોકાણો વેચાણનો નફો 15,000 આગ વિભાગનો અને સમુદ્ર વિભાગનો 20,000. તો અહીંયા આપણે 20,000 કરી નાખીશું. તો અનુક્રમે દર્શાવી દઈશું 15,000 અને 20,000. ત્યારબાદ આપણને ભાવિ જોખમનું અનામત 31/3/2024નું એટલે કે શરૂનું આપ્યું છે 2 લાખ અને 6 લાખ, જ્યારે વધારાનું અનામત 31/3/2024નું આપ્યું છે આપણને 50,000 અને 1 લાખ. ત્યારબાદ બંને વિભાગનું અનામત પ્રીમિયમ બાદ પુનઃ વીમાના 10%થી વધારવાનું છે અને યોગ્ય બાકી જોખમનું અનામત રાખી બંને વિભાગના મહેસૂલી ખાતા તૈયાર કરવાના છે. તો અહીંયા આપણને શરૂઆતનું ભાવિ જોખમનું અનામત અને વધારાનું અનામત આપ્યું છે. આ ઉપરાંત આપણને યોગ્ય બાકી જોખમનું અનામત કીધું છે. તો આવો શબ્દ જ્યારે વાપર્યો હોય ત્યારે આગ વિભાગ માટે 50% અને સમુદ્ર વિભાગ માટે 100% મળેલ ચોખ્ખા પ્રીમિયમના રાખવાના છે અને 10%થી વધારવાનું કીધું હોય ત્યારે જે વધારાનું અનામત છે એમાં ચોખ્ખા પ્રીમિયમના 10% ઉમેરવાના છે વધારાનું આખરનું અનામત ગણતી વખતે. તો નોંધ નંબર આપણે 1 કરીશું. ચાલુ જોગવાઈમાં ફેરફાર એટલે કે વધારો કે ઘટાડો. તો સૌપ્રથમ આપણે વિગત આગના 50% અને સમુદ્રના 100%. તો આખરનું બાકી જોખમ માટેનું અનામત આપણે સૌપ્રથમ નક્કી કરવાનું છે. તો આપણે પરિશિષ્ટ 1ની ચોખ્ખું મળેલ પ્રીમિયમ આગ વિભાગ 4,80,000 હતું, તો 4,80,000ના 50% કરીશું તો મળશે આપણને 2,40,000. જ્યારે સમુદ્ર વિભાગનું પ્રીમિયમ હતું 7,60,000, એટલે 7,60,000ના 100% કરીશું તો મળશે 7,60,000. હવે આમાં આપણે ઉમેરવાનું છે શરૂનું વધારાનું અનામત. તો શરૂનું વધારાનું અનામત 31/3/2024નું આપણને 50,000 અને 1 લાખ આપ્યું છે, તો ઉમેરી દઈશું 50,000 વત્તા 1 લાખ. હવે દાખલામાં આપણને કીધું છે કે બંને વિભાગનું અનામત પ્રીમિયમ બાદ પુનઃ વીમાના 10%થી વધારવાનું છે, એટલે ચાલુ વર્ષની જે બાકી આવી છે 4,80,000 અને 7,60,000 એના 10% લેખે આપણે ઉમેરી દેવાનું છે. તો ઉમેરીશું વધારાનું આખરનું અનામત 4,80,000ના 10% લેખે 48,000 અને 7,60,000ના 10% લેખે 76,000. હવે આપણે ત્રણેયનો સરવાળો કરીશું તો આખરનો અનામત કુલ આપણને મળશે. તો 2,40,000 વત્તા 50,000 વત્તા 48,000 કરીશું તો આગ વિભાગનું 3,38,000 મળશે. જ્યારે સમુદ્ર વિભાગમાં 7,60,000 વત્તા 1,00,000 વત્તા 76,000 કરીશું તો મળશે 9,36,000. હવે એમાંથી આપણે બાદ કરવાનું છે શરૂનું બાકી જોખમ માટેનું અનામત. તો અનુક્રમે આપણને આગ વિભાગનું 2 લાખ આપ્યું છે અને સમુદ્ર વિભાગનું 6 લાખ આપ્યું છે. શરૂનું વધારાનું અનામત પણ આપણને અનુક્રમે 50,000 અને 1 લાખ આપ્યું છે, તો આપણે લખી દઈશું 50,000 અને 1 લાખ. તો આપણને મળશે શરૂનું કુલ અનામત બી અનુક્રમે 2,50,000 અને 7 લાખ. હવે આપણે જોઈ શકીએ છીએ કે આખરનું અનામત છે એ શરૂના અનામત કરતાં વધુ છે, એટલે અનામતમાં વધારો થયો, એટલે કે જોગવાઈમાં વધારો થયો. બી માઇનસ એ કરીશું તો 2,50,000 માઇનસ 3,38,000 કરીશું તો ચાલુ વર્ષે બાકી જોખમ છે એમાં વધારો 88,000 આગ વિભાગમાં થયો છે અને 7 લાખ માઇનસ 9,36,000 કરીશું તો આપણને સમુદ્ર વિભાગમાં 2,36,000ની જોગવાઈનો વધારો થયો છે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે આગ વિભાગ માટે 50% અને સમુદ્ર વિભાગ માટે 100% બાકી જોખમ અનામત રાખવાનું છે. એટલે અહીં આપણે ગણતરી કરી દીધી. ત્યારબાદ બંને વિભાગનું અનામત પ્રીમિયમ બાદ પુનઃવીમા 10%થી શબ્દ વાપર્યો હોય ત્યારે તમારે શરૂનું અનામત ઉમેરી દેવાનું છે અને જે પ્રીમિયમની બાકી મળી છે એના 10% વધારાનું ઉમેરી દેવાનું છે. આમ આખરનું અનામત અને શરૂનું અનામત બંને શોધાઈ જાય પછી શરૂના અનામતમાંથી આખરનું અનામત બાદ કરીએ તો આપણને વધારો કે ઘટાડો જોવા મળશે. તો અહીંયા આપણને વધારો જોવા મળ્યો છે, જે પ્રીમિયમમાં ઘટાડા સ્વરૂપ છે, એટલે આપણે મહેસૂલી ખાતામાં આવકમાં માઇનસ તરીકે આ વિગત દર્શાવવાની છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું બાકી જોખમની જોગવાઈમાં વધારો, નોંધ 1 મુજબ આગ વિભાગમાં 88,000 અને સમુદ્ર વિભાગમાં 2,36,000. ત્યારબાદ પરચુરણ ખર્ચા આપણને આપ્યા છે અનુક્રમે 36,000 અને 28,000. તો ખર્ચ છે એને આપણે વહીવટી ખર્ચ પરિશિષ્ટ નંબર 4 બનાવીશું અને એમાં દર્શાવીશું. તો પરિશિષ્ટ નંબર 4 વીમાના ધંધાને લગતા વહીવટી ખર્ચમાં વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ આગ વિભાગના 36,000 અને સમુદ્ર વિભાગના 28,000. સરવાળો કરીશું તો કુલ ચોખ્ખા વહીવટી ખર્ચ મળશે આપણને અનુક્રમે 36,000 અને 28,000, જેને આપણે ખર્ચ તરીકે મહેસૂલી ખાતામાં દર્શાવવાના છે.
તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું પરચુરણ વહીવટી ખર્ચ પરિશિષ્ટ નંબર 4 મુજબ 36,000 અને 28,000. હવે આપણે મહેસૂલી ખાતું બંધ કરવાનું છે, તો બંધ કરીશું મહેસૂલી ખાતું. તો મહેસૂલી ખાતું બંધ કરીશું તો પહેલાં આપણે આવકનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ કુલ આવકનો સરવાળો કરીશું તો 4,80,000 માઇનસ 88,000 વત્તા 25,000 વત્તા 15,000 કરીશું તો આગ વિભાગ માટે મળશે 4,32,000. 7,60,000 માઇનસ 2,36,000 વત્તા 30,000 વત્તા 20,000 કરીશું તો સમુદ્ર વિભાગ માટે મળશે 5,74,000. ત્યારબાદ કુલ ખર્ચનો સરવાળો કરવાનો છે તો 2 લાખ વત્તા 90,000 વત્તા 36,000 વત્તા 5,000 કરીશું તો આગ વિભાગનો સરવાળો મળશે આપણને 3,31,000. 3,05,000 વત્તા 1,90,000 વત્તા 28,000 કરીશું તો સમુદ્ર વિભાગનો સરવાળો મળશે આપણને 5,28,000. હવે આપણે નફો કે નુકસાન શોધવાનો છે. નફો કે નુકસાન એટલે કે કુલ આવક માઇનસ કુલ ખર્ચા. તો 4,32,000 માઇનસ 3,31,000 કરીશું તો આગ વિભાગનો નફો મળશે આપણને 1,01,000. જ્યારે સમુદ્ર વિભાગનો નફો શોધીશું તો 5,74,000 માઇનસ 5,23,000 કરીશું તો મળશે 51,000. તો મિત્રો, અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે બંને વિભાગના અલગ અલગ ખાતાઓ તૈયાર કરવાની જગ્યાએ આવી રીતે આપણે સંયુક્ત ખાતાઓ તૈયાર કરીને પણ દાખલો ગણી શકીએ, જેથી કરીને આપણો સમયમાં બચત થાય. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, એટલે કે હોમવર્ક. તો પ્રિયાંશી ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષની આગ અને દરિયાઈ વીમા વિભાગની માહિતી નીચે પ્રમાણે છે, જેમાં વિગત સમુદ્ર વિભાગ અને આગ વિભાગ, એટલે અહીંયા પહેલાં સમુદ્ર વિભાગ દર્શાવ્યું છે અને ત્યારબાદ આગ વિભાગ દર્શાવ્યું છે, જેમાં ચૂકવેલ દાવા અનુક્રમે 3 લાખ અને 4 લાખ છે. બાકી દાવા અંગેની જવાબદારી 31/3/2024ની અનુક્રમે 30,000 અને 40,000 છે. બાકી દાવા અંગેની જવાબદારી 31/3/25ના રોજ અનુક્રમે 60,000 અને 50,000 છે. પુનઃ વીમા વસૂલાતના મળ્યા છે અનુક્રમે 5,000 અને 8,000. આગ બુઝાવવાનો ખર્ચ છે સમુદ્ર વિભાગમાં નથી અને આગ વિભાગમાં 10,000 છે. પ્રીમિયમ મળ્યું અનુક્રમે 8 લાખ અને 9 લાખ. પુનઃ વીમા પ્રીમિયમ છે 10,000 અને 20,000. સીધા ધંધા પરનું કમીશન છે 1,50,000 અને 1 લાખ. સ્વીકારેલ પુનઃ વીમા પરનું કમીશન છે અનુક્રમે 20,000 અને 30,000. આપેલ પુનઃ વીમા પર કમીશન છે 30,000 અને 40,000. વ્યાજ અને ડિવિડન્ડ નેટ આપણને આપ્યું છે 50,000 અને 60,000.
રોકાણો વેચાણનો નફો છે 40,000 અને 20,000. ભાવિ જોખમનો અનામત 31/3/2024ના રોજ અનુક્રમે 5 લાખ અને 2 લાખ. વધારાનું અનામત 31/3/2024ના રોજ 50,000 અને 1 લાખ છે. બંને વિભાગનું અનામત પ્રીમિયમ બાદ પુનઃ વીમાના 10%થી વધારવાનું છે. યોગ્ય બાકી જોખમનું અનામત રાખી બંને વિભાગ માટે મહેસુલી ખાતું તૈયાર કરવાનું છે. તો જવાબ તમને આગ વિભાગનો 1,30,000 મળશે, જ્યારે સમુદ્ર વિભાગનો 46,000 મળશે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. તો સૌપ્રથમ આપણે તમને સમજાવી દઈએ કે ચૂકવેલ દાવા, બાકી દાવા અંગેની જવાબદારી, બાકી દાવા અંગેની 31/3/25ની જવાબદારી અને પુનઃ વીમાની વસૂલાત પરિશિષ્ટ નંબર 2માં દર્શાવવાના છે. આગ બુઝાવવાનો ખર્ચ સીધે સીધો મહેસૂલી ખાતામાં ખર્ચમાં દર્શાવી દેવાનો છે. પ્રીમિયમ મળ્યું અને પુનઃ વીમાનું પ્રીમિયમ છે એ પરિશિષ્ટ નંબર 1માં દર્શાવવાનું છે. સીધા ધંધા પર કમીશન, સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન અને આપેલ પુનઃવીમા પર કમીશન પરિશિષ્ટ નંબર 3માં દર્શાવવાનું છે. વ્યાજ અને ડિવિડન્ડ આવક તરીકે મહેસૂલી ખાતામાં સીધે સીધું દર્શાવવાનું છે. રોકાણો વેચાણનો નફો પણ સીધે સીધો દર્શાવવાનો છે. ભાવિ જોખમ માટેનું અનામત અને વધારાનું શરૂનું અનામત તેમજ બંને વિભાગ માટે પુનઃવીમાનું અનામતની ગણતરી કરી અને આપણે દર્શાવવાનું છે. તો આ દાખલો જાતે ગણી શકશો. અગેઇન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોની લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.